અરવિંદ ભુવાજીએ નામ લીધા વિના જ ગેનીબેન ઠાકુરને ખુલ્લો પડકાર ફેંકીને ચેતવણી આપી ભુવાજીએ કહ્યું કે હું કાળુ હીરાની ની મેલડી ધૂણું છું ધૂણનારા બધા ખોટા નથી હોતા અરવિંદ ભુવાજીએ ત્યાં સુધી કહ્યું કે રાધનપુર ભાભર દિયોદર તથા સુઈગામ પંથકમાં તેની પાંચ હજાર બાધાઓ છે સાથે જ પડકાર ફેંક્યો કે તમારા ડોક્ટર અને નેતાઓને લાવીને પાંચ મિનિટ માટે કોઈ દુઃખ દૂર કરી આપો વાત જાણે એમ છે કે થોડા દિવસ પહેલા થરાદમાં ઠાકોર સમાજના નવા બંધારણની જાહેરાત અને સ્નેહ મિલન કાર્યક્રમમાં ગેનીબેન ઠાકોરે ભુવાઓને લઈને નિવેદન આપ્યું હતું ગેનીબેન ઠાકોરે સમાજને અપીલ કરી હતી કે ખોટા ભુવાઓની ચુંગાલમાં ફસાઈને પરિવાર બરબાદ ન કરશો આ વાતથી ભુવાજીને લાગી આવ્યું અને ચીમકી આપી કે હવે પછી આવી વાત કરશો તો નામ જોગ બોલીશ પણ મહેરબાની કરીને કોઈ ભૂવામાં ફસાતા નહીં તમારું જે કર્મ છે એનું ઈ છે અગત્યનું છે જે હું કર્મ કરશો એવું ભોગવશો અને એવા તમને ભ્રમમાં ઘાલશે કે તમને આર્થિક બરબાદ કરશે સામાજિક બરબાદ કરશે કુટુંબમાં બરબાદી લાવશે અને એવી વેમ ઘાલશે તો આખો પરિવાર ઘેર વિખેર કરશે એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનું દખ હોય તો ડોક્ટરને બતાવો હગાવાલાને બતાવો એને વાત કરવાની

માતામાં શેર ઝૂડ લઈ ફરવાનું કોઈ કારણ કરું તો ભ્રમો છે માત્ર કમાણી અને સાધન છે ટોકા રસ્તા છે લોકોની માનસિકતા એની હમજર કેટલી છે એની મગજ કેપેસિટી કેટલી છે એ નક્કી કરીને ભ્રમ કાઢતા હોય છે એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો જેમાં જે નિષ્ણાંત હોય એના કંદાવું દાવું હગાવાલાનું હોય તો હગાવાલા કંદાવું દાવું દગધાતુ હોય ડોક્ટર કંદાવું અને જે કઈ હોય એ પાંચ તારીખ થઈને એનું નિરાકરણ લાવવું